લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગરનું 50મું વર્ષ એટલે કે ગોલ્ડન જ્યુબિલી વર્ષ ગણવામાં આવે છે. લાયન્સ ક્લબ વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી સમાજ ઉપયોગી થવા સતત પ્રયત્નશીલ રહે છે, જેના ભાગરૂપે લાયન્સ ક્લબ દ્વારા છઠ્ઠી cricket tournament Born to Win 2025નું આયોજન એલિકોન ક્રિકેટ એકેડેમી ગ્રાઉન્ડ ઉપર તારીખ 24થી 26ના ત્રિદિવસીય કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગત રોજના સવારે 8 કલાકે આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવ્યો હતો. ઉદ્ઘાટક તરીકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એજીએમ આશિષ મિશ્રા તથા પીએનસી ઇન્સ્યોરન્સના રમણભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. ક્લબના સેક્રેટરી લાયન્સ નિલેશ મોદી, આઈપીપી લાયન્સ જીગર સોલંકીએ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આશિષભાઈ તથા ચરણભાઈ દેસાઈએ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું અને ક્લબના કાર્યને બિરદાવ્યા હતા. સેક્રેટરી લાયન્સ નિલેશ મોદીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં લાયન્સના સભ્યો હાજર રહ્યા હતા અને ટીમોને શુભેચ્છા પાઠવી હતી.
ફર્સ્ટ ઓફ ઓલ, મારું નામ દીપન સુથાર છે અને અમે thank you for coming Lions Club of Vitthal ઉદ્યોગનગરના opening સેરેમનીમાં. અમે ક્રિકેટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ ફ્રોમ લાસ્ટ 6 યર્સ. આ છઠ્ઠું વર્ષ છે અને આ ટુર્નામેન્ટ સ્પેશિયલી ચેરિટીના હેતુથી થવામાં થાય છે, એટલે ફંડ રેઝિંગ ટુર્નામેન્ટ છે. અને આ જે બી ફંડ રેઝિંગ થાય છે એમાંથી અમે ચેરિટી બી કરીએ છીએ, અમે ડોનેશન બી આપીએ છીએ, બ્લડ કેમ્પ કરીએ છીએ, પુઅર પીપલને હેલ્પ, વિન્ટરમાં બધું ડિસ્ટ્રીબ્યુશન કરવું, આ બધું જ લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગર કરે છે. અને બસ બધાને thank you કહીએ છીએ કે આટલો સપોર્ટ કરવા માટે આટલા વર્ષોથી. અને બસ આવો, મોસ્ટ welcome અને join our cricket tournament.
Hello, everybody. I am welcoming you from behalf of Lions Club of Vitthal Udyognagar. My name is Nilesh Modi, Secretary, year 24-25. We have organized this cricket tournament, sixth edition, Golden Republic Cup, Born to Win 2025. અમારા આ કપની વિશેષતા એ છે કે અમે આ વર્ષે પ્યોરલી ડિજિટલ એપ્રોચ, જે મોદીજીના કન્સર્નમાં છે, ડિજિટલ ઇન્ડિયા, તો અમે આ આખું કપનું પ્રેઝન્ટેશન છેલ્લા 5 વર્ષથી મેન્યુઅલ જે થતું હતું એની જગ્યાએ અમે ડિજિટલ પર લઈ ગયા છે. અહીંયા દરેક ઇન્ડસ્ટ્રીને અમે પ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે અને દરેક ઇન્ડસ્ટ્રીને સાથે રાખવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે અમારી કપ ક્લબ વિઠ્ઠલ ઉદ્યોગનગર સાથે એસોસિએટ છે. અને અમારો પ્રયત્ન એવો છે કે આ સોસાયટીની અંદર જે લાસ્ટ માઇલ જેટલે નીડી પર્સન્સ છે ત્યાં સુધી અમે જે જરૂરી સર્વિસીસ છે, સોશિયલ સર્વિસીસ છે, એ પહોંચાડવાનો અમારો પ્રયત્ન છે. અને જે બી ગવર્મેન્ટ તરફથી અથવા તો સોશિયલ રિક્વાયરમેન્ટ્સ જનરેટ થાય છે, અમે એને લાઈવલી રિસ્પોન્સ કરીએ છીએ. એમાં બ્લડ ડોનેશન્સ, એની અંદર ફૂડ ફોર હંગર અને એવી ઘણી બધી અમારી એક્ટિવિટી છે કે જે ડિસેબલ્સ છે, બ્લાઇન્ડ છે, પીપલ્સ છે, એ લોકોને અમે એમને એમના પોઈન્ટ પર જઈને અમે એમને સર્વિસ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. Thank you.